Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે ટમેટા પૌવા. તો એના માટે આપણે અહીંયા એક બાઉલ ભરીને ટમ એક બાઉલ ભરીને આપણે પૌવા લઈ લીધા છે. અહીંયા બે મરચાં, બે ડુંગળી, બે ટમેટાં, બે ટુકડા આદું લીધું છે, બે ચમચી જેટલી ખાંડ, એક ચમચી જેટલું મીઠું અને થોડા લીલા ધાણા. તો પહેલાં આપણે પૌવાને ધોઈ લેશું. આવી રીતે આપણે એને કાણાવાળા વાસણમાં લઈ અને પાણીએથી ધોઈ લેશું, એટલે પાણી એમાં બિલકુલ રહે નહીં. જો પાણી રહે તો પૌવા છે એ એકદમ સોગી થઈ જાય અને લોંદા જેવા થઈ જાય. એટલા માટે આપણે કાણાવાળા વાસણમાં લઈ અને પૌવાને વ્યવસ્થિત ધોઈ લેશું. હજી આપણા પૌવા થોડુંક પાણી પીશે એટલે આપણે એને કાણાવાળા વાસણની અંદર જ રાખશું. કાણાવાળા વાસણની અંદરથી બિલકુલ પાણી નીકળી જાય એ રીતે આપણે પૌવાને ધોવાના છે. હવે જ્યાં સુધી આપણા પૌવા છે એ થોડીક વાર રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે ટમેટાની પ્યુરી બનાવી લેશું અને ડુંગળીને ઝીણી ઝીણી સ્લાઇસમાં સુધારી લેશું. તો પહેલાં આપણે ટમેટાના કટકા ભરી લેશું, એટલે મિક્સર જારમાં વ્યવસ્થિત ક્રશ થઈ જાય. ટમેટાને કટ કરી અને એની પ્યુરી બનાવીને આપણે પછી મરચાં અને ડુંગળીને સુધારી લેશું. તો અહીંયા ટમેટા આપણા સરસ સુધારાઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સર જારમાં લઈ અને સરસ એને ક્રશ કરી લેશું. ટમેટાની સાથે જ આપણે આદુ અને મરચાંને પણ ક્રશ કરવાના છે. તો આપણે આદુની પણ ઝીણી ઝીણી કટકી કરીને ઉમેરી દેશું અને મરચાંને પણ આપણે ચાર ટુકડા કરી અને ટમેટા સાથે જ ઉમેરી દેશું, એટલે એ સરસ છે એ ક્રશ થઈ જાય. તો અહીંયા આપણી ટમેટાની પ્યુરી સરસ તૈયાર થઈ ગઈ છે. તો એક બાઉલની અંદર આપણે એને લઈ લેશું. અહીંયા આપણે ડુંગળીને પણ ઝીણી ઝીણી સુધારી લીધી છે. હવે આપણે વઘાર કરશું. અહીંયા આપણે એક બકડિયું લીધું છે અને એમાં આપણે બે નાના ચમચા જેટલું તેલ ઉમેરી દીધું છે. તેલને આપણે સરસ ગરમ થવા દેશું. તો પૌવા ઉપર આપણે સર્વ કરવા માટે અહીંયા થોડા અમથા માંડવીના દાણા લીધા છે. તો પહેલાં આપણે જ્યારે તેલ આવી જાય ત્યારે આ માંડવીના દાણાને આપણે એમાં તરી લેશું. તો અહીંયા આપણું તેલ સરસ થઈ ગયું છે. તો પહેલાં આપણે માંડવીના દાણા જે લીધેલા એને આપણે તરી લેશું.
તો અહીંયા આપણા માંડવીના બી તરાઈ ગયા છે. હવે આપણે આને બહાર કાઢી લેશું. અહીંયા આપણું તેલ ગરમ જ છે, તો આપણે એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હિંગ, મીઠા લીમડાના પાન અને બધું સરસ સતળાઈ જાય એટલે આપણે ડુંગળી ઉમેરી દઈશું. અને ડુંગળીને આપણે લાઇટ પિંક કલરની એટલે કે આછા ગુલાબી કલરની આપણે એને થવા દઈશું. તો અહીંયા આપણી ડુંગળી છે એ આછા ગુલાબી કલરની થઈ ગઈ છે, એટલે કે સરસ સતળાઈ ગઈ છે. તો આપણે ટમેટાની, મરચાંની અને આદુની જે પ્યુરી કરીને લીધેલી છે એ આપણે આમાં ઉમેરી દઈશું. ટમેટાને પ્યુરીને આપણે ડુંગળી સાથે સરસ સાતળી લેશું. હવે આપણે આમાં બધા મસાલા કરશું. અડધી ચમચી જેટલી હળદર અને સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. અને જે ખાંડ લીધેલી છે બે ચમચી જેટલી એ આપણે ઉમેરી દઈશું. થોડા અમથા લીલા ધાણા. બધું સરસ આપણે ટમેટાની પ્યુરી સાથે મિક્સ કરી લેશું. ટમેટાની પ્યુરીમાંથી જ્યારે તેલ છૂટું પડે ત્યારે આપણે એમાં પૌવા ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ટમેટાની પ્યુરીમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે. તો હવે આપણે જે પૌવા ધોઈને રાખેલા એ આપણે આમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે લાલ મરચું પાવડર નથી ઉમેરેલું. જો તમે લાલ જો તમારે તીખાશ વધારે જોતી હોય તો તમે લાલ મરચું ઉમેરી શકો છો અને જો તમે બાળકો માટે બનાવતા હોય તો લીલું મરચું અને સ્કીપ કરી શકો છો. પૌવાને આપણે સરસ ટમેટાની પ્યુરી સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે એકદમ નવી જ રીતે બાળકોના લંચ બોક્સમાં ભરી શકાય તેવા ટમેટા પૌવા તૈયાર છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લેશું. તો તૈયાર છે અહીંયા આપણા સવારની ભાગાદોડીની અંદર જલ્દીથી બની જાય એવા ટમેટા પૌવા. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને આપણે જે માંડવીના બી તરીને રાખેલા એને પણ ઉપરથી ઉમેરી દઈશું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.